એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. પોલીસને કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે. આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ઉતારજો, વિડીયો ઉતારજે.
ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક ઘટના બનવા પામેલ છે, જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે તેના જે ચેરમેન હતા, આ કામના ફરિયાદી છે વિષ્ણુભાઈ છગનભાઈ પટેલ, એઓ સોસાયટીને નીચે હાજર હતા અને એક અજાણ્યા ઈસમો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરતા તેઓ કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહેલા. એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો
પેલા અંદર આવજો, પેલા અંદર આવજો. એ લાલ વાળો હતો, લાલ વાળો હતો.
હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે.
ઉતારજો, વિડીયો ઉતારજે.
આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે. આમાં ચાર આરોપી છે. એમાં રવિ ઠાકોર છે, પરાગ ઠાકોર છે, મોન્ટુ ઠાકોર છે અને અર્જુન ઠાકોર છે અને બીજા અગિયાર ઠાકોરો છે. કોણ કોણ હતા અને કઈ કઈ જ્ઞાતિના હતા એની તપાસ હાલ સોલા પોલીસ કરી રહી છે.
એટલે પોલીસ વાળાને ફોન કર્યો, નહીં આવ્યો હજુ પોલીસ વાળા?
એટલે પોલીસ કેમ નહીં આવી?
બનાવ બનવાનું કારણ છે કે આ સોસાયટીમાં બી બસો પાંચ નંબરનો ફ્લેટ છે, તેમાં કંઈક અજુગતી ચહલ પહલ લાગતા આ સોસાયટીના રહીશોને ડાઉટફુલ ગયેલો અને જેથી જ ચેરમેન એમની પૂછપરછ કરતા તેઓ લોકો ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી અને સોસાયટીના રહીશો પર હુમલો કરેલ એ મુજબનો બનાવ બનવા પામેલ છે. હા, એ વાત ખરી છે કે એકદમ જ પોલીસ હરકતમાં આવતી, તે જ ફ્લેટમાં જઈને તપાસ કરતા પોલીસને કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે અને પોલીસે કબજે લઈ અને હાલ એ તપાસ પણ ચાલુ છે. આ કામે ઇન્ટેન્સ ઓફ મર્ડરની કોશિશ થયેલી છે, રાઇટિંગનો બનાવ બનવા પાયેલો છે, ભેગા થઈ સોસાયટીની અંદર નુકસાન કર્યું છે, એટલે નુકસાનની કલમો બધી લાગેલી છે અને બીએનએસએસ પ્રમાણે જે અલગ અલગ કલમો છે તે લગાવી અને પોલીસ હાલ એની તપાસ ચાલુ છે.